પાટણ જીમખાના ક્રિકેટ વિભાગનું નવા વર્ષનું સ્નેહમિલન સમારંભ જીમખાનાના પ્રમુખ કનુભાઈ પોપટ, ઉપપ્રમુખ મહેશભાઈ પટેલ અને મહામંત્રી પ્રશાંતભાઈ રાવલના અધ્યક્ષસ્થાને આજરોજ જીમખાના ખાતે યોજાયેલ. પાટણ જીમખાના ક્રિકેટ વિભાગ સ્નેહમિલન કાર્યક્રમમાં પાટણના લોકપ્રિય અને જેમને જીમખાનાની અંદર ક્રિકેટ વિભાગમાં પાટણ અને જિલ્લાના ખેલાડીઓ માટે નાઇટ મેચ રમી શકે તેના માટે 15 લાખથી પણ વધુ રકમની ગ્રાન્ટ આપી છે તેવા સાંસદ ભરતભાઈ ડાભી ઉપસ્થિત રહ્યા. ક્રિકેટ વિભાગના સેક્રેટરી અને તમામ સભ્યો લોકપ્રિય સાંસદ એવા શ્રી ભરતભાઈ ડાભીનું સન્માન કરેલ. જીમખાના ક્રિકેટ વિભાગમાં આવેલ નવા સભ્યોનું પણ ખાસ સન્માન કરવામાં આવેલ. આ સમારંભમાં મુકેશભાઈ પટેલ, શૈલેષભાઈ પટેલ, મનોજભાઈ પટેલ, દીક્ષિતભાઈ પટેલ, જયપ્રકાશ પટેલ, મૃગેશ રાવલ, સુનિલ રબારી, હાર્દિક રાવલ, અજય મોદી, વાસુ પટેલ, હરેશનાથ, ભાવેશ આચાર્ય, જીગર પટેલ, ભરત દેસાઈ, સુનિલ દવે, સુમિત દુબે, કિરીટ સ્વામી અને બીજા ક્રિકેટ વિભાગના સભ્યો મોટી સંખ્યામાં હાજરી પ્રસંગ દીપાવેલ. રિપોર્ટર દશરથભાઈ દરજી, પાટણ.